ક્રાંતિકારીઓએ જાન રેડી દીધા છે, લોહી રેડી દીધા ધરતીમાં, ત્યારે હું તમે આઝાદ થયા છીએ. અને આઝાદી પછી પણ યુવાનો આજ પણ આપણે સેનાના યુવાનો સરહદની માથે માથા દેતા હોય, હમી સાથીએ ગોળીઓ ખાય છે, આપ જાણો છો. છતાંય માં ભારતીને ઊની આંચ આવવા દેતા નથી. પણ શક્તિ માના સાનિધ્યમાં બેઠા છે એટલે એક દુર્ગાને હું યાદ કરું. દુર્ગા ભાભી એનું નામ, ભગવતી ચરણ વોરાના ઘરેથી. એને જેટલા ક્રાંતિકારીઓ ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, અશફાકુલ્લા ખાન, રામપ્રસાદ બિસ્મિલ, રાજગુરુ સુખદેવ, આ બધા ક્રાંતિકારીઓમાં મોટા ભગવતી ચરણ વોરા મોટા બધાયથી, એટલે એમને ભાભી કહેતા હતા આ બધા એમના ઘેરેથી દુર્ગા ભાભીને. જે લક્ષ્મણજી રામને ભાભી, જાનકીજીને ભાભી કહેતા હતા લક્ષ્મણજી, ઈ વાળા ભાભી, ભાભી કેમ છો ઈ ભાભી નહીં, ઈ સોખવટ કરી દો. લક્ષ્મણજી જાનકીજીને જે ભાભી કહેતા હતા એ વાળા ભાભી, ઈ દુર્ગા ભાભી. આ કડી લાગે ક્યાં? મારે જો ગાવી હોય તો આ કડી ક્યાં લાગે? એટલા માટે મને માના સાનિધ્યમાં આવ્યા છે એટલે થોડું યાદ આવી, એટલે નાનકડી વાત. ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે ક્યું આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ. સાન્ડર્સને જ્યારે માર્યો ભગતસિંહે, ચંદ્રશેખર આઝાદે, જે લાલા લજપતરાયને લાઠીચાર્જમાં એમના લાલા લજપતરાય શહીદી વોરી, પ્રસંગ જબરો છે આખો. પણ સાન્ડર્સને જ્યારે માર્યો, માર્યા પછી અંગ્રેજ પોલીસ ગાંડી થઈ, અંગ્રેજ સરકાર ભગતસિંહને ગોતી લ્યો, ગમે ત્યાંથી પકડીને ભડાકે દઈ દ્યો. અને આખે આખા કલકત્તાની માલિકોર, લાહોરની માલિકોર એમ કે ક્યાંયથી નાકાબંધી એવી થઈ ગઈ, ક્યાંયથી નીકળી શકાય એવું હતું નહીં. રાતે નવ સાડા નવ કે દસ નો સમય હતો અને બારણા ખખડ્યા દુર્ગા ભાભીના, અને બે ચાર જુવાન આવ્યા. પણ એક યુવાન હતો, એને માથે ટોપો હતો, અંગ્રેજ બનીને આવ્યો હતો. જે ભગતસિંહની જટા હાવજના જેવી હતી એ ઉતારી તાત્કાલિક અને માથે પાઘડી કાઢી અને ટોપી ધારણ કરી, ગોળ ટોપી જે આવે છે એ પહેલી વાર હો. અને ભગતસિંહે પહેલી વાર મેકઅપ કર્યો ભાઈ, તેથી રૂડો લાગતો હોય છે, તેથી મેકઅપ કર્યો તોય. અને એ વાંકડી મૂછું, એક તો બહુ રૂપાળો ધોળો હતો ને એમાં ગોરિયો બન્યો ભાઈ. અને એને દુર્ગા ભાભી ઓળખી ન શક્યા, એ અંગ્રેજ કોણ હે? અને પછી ભગતસિંહ દાંત કાઢ્યા, ભાભી મુઝે નહીં પહેચાન શક્યા આપ. તઈ ખબર પડી ગઈ, એ તો મેરા ભગત હે, એ તો ભગતા હે, ભાગો વાલા. અને પછી ખબર પડી, એને કીધું કે દુર્ગા ભાભી આપ નહીં પહેચાન શકી, અબ અંગ્રેજો કી તાકાત નહીં મુઝે પહેચાન શકે. હારે હતા, એમણે કીધું કે તમારે ભગતસિંહના પત્ની બનવાનું છે દુર્ગા ભાભી. ટ્રેનમાં લાહોરથી કલકત્તા પહોંચી જાઓ ત્યાં સુધી તમારે ભગતસિંહના પત્ની, એટલે ભગતસિંહ ગોરો અધિકારીની, એમને ઘરેથી મેડમ તમારે બનવાનું.
દુર્ગા ભાભીએ કીધું કે કોઈ તાકાત નથી કોઈ દુનિયામાં એમ આવીને કહી શકે કે તમારે મારું પત્ની બનવાનું છે, પણ ભગત તો મારો ભાઈ કયો તો ભાઈ, દીકરો કયો તો દીકરો છે, એના માટે બધું કરવા તૈયાર છું ને દેશ માટે. અને બાઈ તેથી તૈયાર થઈને મેકઅપ કર્યો, કેવી રૂડી લાગતી હશે દુર્ગા ભાભી. આપણને એમનેમ આઝાદી નથી મળી સાહેબ. અને પોતાનો છ સાત વર્ષનો દીકરો, એનું નામ શશી, એ શશીને હારે લીધો. ભગતસિંહ ગોરો અંગ્રેજ બન્યો, હાક હુક કરતો જાય ને આમ અંગ્રે અંગ્રેજી બોલતો જાય ને દુર્ગા ભાભી પાછળ એ લેડી ગોરી બની અને ભેળો દીકરો ઈ દુર્ગા ભાભીએ કોને આપ્યો? ભગતસિંહને આપ્યો. સાત વર્ષનો દીકરો ભગતસિંહને હાથમાં દીધો, આને તેડી લે. કે પણ સાત વર્ષનો છે, હાલો હાલ છે. નહીં ભગત, આને તેડી લે, કદાચ અંગ્રેજોને શંકા પડી જાય અને અંગ્રેજ ભડાકા કરે, તને સીધો ભડાકે જ દઈ દેવાનો છે, હુકમ થઈ ગયો છે. અંગ્રેજની ગોળીઓ જો આવે તો ઈ ગોળીઓમાં મારા શશીને આડો દઈ દેજે, ભગતની જરૂર ભારતને છે, મારા સચીની નથી. આ હા હા, આમાં રવેચીનો અંશ ન હોય તો બીજી ક્યાં હોય સાહેબ? અને ભગતસિંહે લીધો હાથે હારે શશીને, પણ માં છે ને એને એમ હતું કદાચ ખબર પડી જાય તો હવે છેલ્લા મિલન છે માં દીકરાના, સેજ માને આહુડા આવ્યા છે. તેથી આહુડા લૂતો લૂતો એનો દીકરો શશી એમ કહેતો હોય છે, ન્યા આ કડી મને ન્યા બરોબર લાગે છે. શું કહેતો હોય છે? ઓ ભાઈ મેરી ક્યા ફિકર તુજે ક્યું આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ. એ માં, તું મારો મને મારો ચાંદ મારો ચાંદ કહીને બોલાવતી હોય તો ચાંદ કોઈ દી મરતો નથી, એટલે તારી આંખમાં આહુડા ન આવવા જોઈએ. એવા એવા જ્યારે બલિદાન દેવાના છે ત્યારે મારી ને તમારી આ ધરા બચી છે, ત્યારે હું ને તમે આઝાદ થયા છે. પણ સપાકડામાં ચડાંગ સાટી વાદળા કાળા તો વળાંગ બાર ચોકે જુઓ તરાતી માતે ઉતરી રાતા રાતા તો કોના મોરલા માતે વાહરી મંડાણી જાણી હેગ ધારા મેઘ રાજા હાડા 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 એક તારા મેઘ રાજા મંડાણા પાર તા તો ખંડેરા ઇન્દ્ર વાળા ફળ તાળા પાણી વાળા હાથી ઊંટ વાળા કાળા મંડાણા હીરો પાડા હાડા ત્રણ વાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હઠાળા દોરાળા ગન પટાળા હિમાળા વાસી ચટાળા ડાડા હી બટા પટાળા ઘટાળા સિંહ ચટાળા પંજાળા ગન મોટા મોટા તાળે ધાડે લકીરીથી લોટામાં મોટા મોટા તાળે ધાડે લકીરીથી લોટામાં હી ડોટા રંગ દીય જણે દીધા બલિદાન ગન જોતા જુદ લડે આગે ક્રોધાળા બંબોળું જુઓ પોતા સંસ્કાર જેવે પાવે રતપાન. અરધાન્ય ધરા સો રસપતિ અમની રતન પાકરાના યા રતન પાટણાવા, યા રતન પાટ. હા હા હા, એવી ભગવતીના સાનિધ્યમાં, મા રવેચીના ખોળામાં હું અને તમે મળ્યા છીએ ત્યારે મને માતાજીની એક વંદના કરવાનું મન થાય થોડું નીચમાં કે મારા શિરે છે લોબડી અન ચારણ શું ચારણ શું ગઢ જૂનાણાની નાગબાઈ શું. મારા શિરે છે લોબડી ચારણ શું ગઢ જૂનાણાની નાગબાઈ. હવે હા હા તારા એવા હારે હોલિયા હાલી આવું મઢડા ગામે જાતી આવું, જરા મઢડા ગામે જાતી આવું, મળી આયો હોનબાઈ ને બોલાવતી આવું. મારા શિરે છે લોબડી કારણ શું ગઢ જૂનાણાની નાગબાઈ શું. જય હો, જય હો, જય હો. આ તારા એવા હારે હોલિયા હાલી આવું ઘર પાટરા મે જાતી આવું, જરા ઘર પાટરા મે જાતી આવું, મળી આઈ પીઠળ ને બોલાવતી આવું. મારા શિરે સે લોબડી ચારણ શું ગઢ જુનાણાની નાગબાઈ છું. અને માતાજીના ભાવ ગાતા ગાતા વચ્ચે મને એક મર્દને યાદ કરવાનો અહીંયા મન થાય છે. અઢારે વર્ણ અહીંયા આવ્યું, ચારણ સમાજ હોય, પટેલ ભાઈ હોય, બ્રાહ્મણ હોય, કુંભાર હોય, હુતાર હોય, દલિત હોય, કોળીભાઈ હોય, આયર હોય, માલધારી હોય, અમારે મામા ડાયરો પણ ઘણો છે. એટલે આ તાલ બહુ સરસ છે. અને મને કાલે મેં કીધું હતું કે રામબાળા માટે, રામબાળાને જ્યારે ધીરે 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 ખબર પડવા માંડી હવે મારે કંઈ કરવું જોઈએ. જાતા બાપુ કી જમીન કરે ની પરાક્રમ કોઈ કરે ની પરાક્રમ કાંઈ તો એની જણનારી ભારે મોઈ જેને ઉપાડ્યો નવ માસ. ઈ રામબાળાના તોફાન વધ્યા ત્યારે એમના રાઠોડબાઈ એમના માને કોકે કીધું, કોક બેને, કે તમારો રામ હમણાં અવળા ફગાહે ચડ્યો છે, હવે દુખી થાય. એટલે કીધું કે હાલ્યા કરે. બે વાર, ત્રીજી વાર કીધું ના ના બહુ દુખી થાય, તમારો રામ છે ને હવે ફગાહે ચડ્યો. પછી રાઠોડબાઈએ કીધું કે દુખી તો હવે અંગ્રેજ સરકાર થાય, એને ખબર પડશે કે રામ શું કરે છે. કુંવર અંજનીનો કોપિયો અને એને રોળ્યું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખિયો. એટલે એનું એક ગીત સરસ છે, હરદેવ બારોટે લખેલું. લડવામાં લોહ લાઠી લાઠી, લોહ લાઠી લાઠી, લડવામાં લોહ લાઠી, ત્રજના વિશોમાં ત્રાઠી, મોલે કીએ મરાઠી, ગ્રંથ શેણ મોન કાઠી. લડવામાં લોહ લાઠી, ત્રજના વિશોમાં ત્રાઠી, મોલે કીએ મરાઠી, મોલે કીએ મરાઠી, ગ્રંથ શેણ મોન કાઠી. હવે હા, અને બારવટિયા હોવા છતાં સંવેદનામાં કેટલી હતી. રામબાળા અને એક બારોટ દેવ આરે છે અને ધીરે ધીરે ઘોડી વયો આવે છે અને એમાં એક ગામનું પાદર આવ્યું એટલે ઘોડીને તારવી. એટલે બારોટ દેવે કીધું કે રામભાઈ બેનનું ગામ આવે છે, કેમ ઘોડી તારવી લીધી? તો કે બેનનું ગામ છે એટલે તારવી. કે પણ બેનનું ગામ હોય તારવાય, જાતા જાય, બેનની મહેમાન ગતિ કરતા જાય. કે બેનને દેવા માટે મારી પાસે કઈ છે નહીં. કે પણ તમારે ખડીયો આખો ભર્યો છે પૈસાનો, હું કયો નથી. તો એ રામબાળાને જો અમુક વસ્તુ કરવી પડતી હોય, બાકી એને ખબર હોય. રામબાળાએ કીધું ખડિયામાં પૈસા એ તો લોહીના પૈસા છે, બેનને લોહીના પૈસાનું કાપડું ન દેવાય, એટલે આજ બેનને ઘરે રામબાળો નહીં જઈ શકે હો. છતાં એને આ ખબર હતી એટલે.